શું નામ તમારું?
મારું નામ પ્રાનંદ કલ્યાણી, હું ધર્મેન્દ્ર રોડ વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. હું મારી વાત રજૂ કરું એ પહેલાં મારે એક પ્રેસ મીડિયાને વિનંતી કરવી છે કે જે પ્રોબ્લેમ છે ને એને તમે, અમે જ્યારે વિરોધ કરીએ ત્યારે જેમ કવરેજ કરવા આવો છો ને અમને સપોર્ટ કરો છો, એમ ક્યારેક એકલા તમારી સ્વેચ્છાએ લાખાજીરાજ રોડ, ધર્મેન્દ્ર રોડ ઉપર આવો, રેકડીનું દબાણ, પાથરણાનું દબાણ, રિક્ષાનું દબાણ તમે રેકોર્ડ કરો અને તમારી ચેનલ તમારા મીડિયામાં રજૂ કરો, જેથી બધી પબ્લિકને ખ્યાલ આવે કે ઓરિજિનલ પ્રોબ્લેમ શું છે. હવે આજનો પ્રોબ્લેમ, આજ બે ત્રણ દિવસથી ટ્રાફિકની ગાડી આવી અને ટોઈંગ કરી જાય છે વાહન. મારે અહીંયા ઘરાક આવ્યું હોય તો એનું વાહન નહીં ટોઈંગ કરી જાય ને પાંચસો દંડ કરે, તો એ મારે અહીંયા બીજી વાર લેવા આવવાનું છે. તો બજાર પતી નહીં જાય. બજારમાં નાના નાના કેટલા વેપારી છે, એ લોકો પતી નહીં જાય આર્થિક રીતે. બસ ખાલી નિયમનું પાલન જ કરવાની વાત છે. અમારે મિટિંગમાં નક્કી થયું હતું બે વાહનની છૂટ, તો એ ક્યારે નિયમ ઉડી ગયો એ ખબર નથી. અને અત્યારે બધા વેપારીઓ બહુ નારાજ છે, અતિ નારાજ છે. આજે તો બધાના કેટલાયના વાહન લઈ ગયા, કેટલાયને દંડ કરી ગયા. એટલે બધા વેપારીઓની વિનંતીને માન આપી બધી જાતના એસોસિએશન, અમારે આઠ એસોસિએશન ધર્મેન્દ્ર રોડ ઉપર અને મેઇન બજારમાં જ બધાએ સપોર્ટ કર્યો છે અને બે બપોરે બે વાગ્યા સુધી બજાર બંધ કરી અમારો વિરોધ અમે પ્રદર્શિત કરીએ છીએ.
આગામી સમયમાં હવે આપની માંગણી?
આગામી સમયમાં અમે વાત કરશું. દર વખતે આની પહેલા વાત કરી ત્યારે પોઝિટિવ વાતાવરણ હોય છે ને સપોર્ટ કરે છે. ઇવન કોર્પોરેશન, જગ્યા રોકાણ અને ટ્રાફિક ડિપાર્ટમેન્ટ, અમે એમ નથી કહેતા કે અમારી વિરુદ્ધ છે ને કે અમને સપોર્ટ, પણ ક્યારે શું ચેન્જ થઈ જાય છે ને એકાએક વેપારી ઉપર ઘોષ બોલી જાય, જાણે વેપારી ચોર ન હોય અને એવો પાવર, એવી દાદાગીરી. વેપારીનું જાણે કોઈ સાંભળવાનું નથી, વેપારીને કોઈ સપોર્ટ નથી કરવાનો, એવું નથી. વેપારી ખુદ જ તાકાત છે ને વેપારી એકવાર મેદાનમાં ઉતરે ને તો ભલભલા હોદ્દેદારને પરસેવો છૂટી જાય, હું જાહેરમાં કહેવા માંગુ છું.